શ્રીમદ ભગવદ ગીતા અધ્યાય 18, મોક્ષ સંન્યાસ યોગ, શ્લોક 54-55નું પઠન કરીએ, પછી તેનો અર્થ સમજીએ. શ્લોક 54.
બ્રહ્મભૂતઃ પ્રસન્નાત્મા ન શોચતિ ન કાંક્ષતિ સમઃ સર્વેષુ ભૂતેષુ મદ્ભક્તિં લભતે પરામ.
અર્થાત એ સચ્ચિદાનંદ ધન બ્રહ્મમાં એકાત્મ ભાવે સ્થિત પ્રસન્ન મન યોગી ન તો કોઈના માટે શોક કરે છે કે ન કશાયની આકાંક્ષા કરે છે. એવો બધાય પ્રાણીઓમાં સમભાવ રાખનાર યોગી મારી પરમ ભક્તિને પામી જાય છે. તો અહીં ભગવાન શ્રી કૃષ્ણ કહી રહ્યા છે કે જે બ્રહ્મા એકાત્મ ભાવે સ્થિત છે, પ્રસન્ન મન છે, કોઈના માટે શોક કરતો નથી, કોઈ અપેક્ષા રાખતો નથી અને બધા જ પ્રાણીઓમાં સમભાવ રાખે છે, એ મારી પરમ ભક્તિને પામે છે. શ્લોક 55.
ભક્ત્યા મામભિજાનાતિ આવાન્ય ચાસ્મિ તત્ત્વતઃ તતો મામ તત્ત્વતો જ્ઞાત્વા વિશતે તદનંતરમ.
અર્થાત એ પરાભક્તિ દ્વારા એ યોગી મુજ પરમાત્માને હું જે છું અને જેવો પ્રભાવનો છું બરાબર એવો ને એવો તત્વથી જાણી લે છે તથા એ ભક્તિના પ્રભાવે મને તત્વથી જાણીને તત્કાળ મારામાં પ્રવેશી જાય છે. આ પરાભક્તિથી જે યોગી માણસ પરમાત્માને જેવા છે એવા જ પ્રભાવમાં જાણે છે, તત્વથી જાણી લે છે અને ભક્તિના પ્રભાવે તત્વથી જાણીને તત્કાળ પ્રભુમાં પ્રવેશે છે. જય શ્રી કૃષ્ણ.